દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, રાજકોટ જિલ્લાના લોધીકા તાલુકાના પારડી બે શીતળા મંદિર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રહેણાંક વિસ્તારમાં લાઇટ ક્યારે ગુલ થાય એનું કાંઈ જ નક્કી જ નથી હોતું. અને આજે તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ શીતળા મંદિર વિસ્તારમાં એક ટીસી બળી ગયેલ તો આખી રાત લાઇટ વગર વિતાવેલ અને નવ સાત બે હજાર ચોવીસ સવારે દસ વાગ્યાની આસપાસ નવું ટીસી જીબીવાળાએ નાખીને ગયેલા અને તરત જ બપોરે ત્રણ વાગ્યા સુધી જ આ ટીસી ચાલુ રહે. તો આ બાબતે સ્થાનિકો રજૂઆત કરવા જીઈબી કચેરી ખાતે ગયા તો પીજીવીસીએલના કોન્ટ્રાક્ટરની બોલેરો ગાડીના ડ્રાઈવરે એવું કીધું કે અમારી મરજી મુજબ લાઇટનું કામ થશે, જેથી સ્થાનિક લોકો હવે તો કંટાળી ગયા છે કે હવે જાવું ક્યાં અને કોને રજૂઆતો કરવામાં આવે તો આ અમો શાંતિથી રહી શકીએ, એવી લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો છે. ચોમાસું શરૂ થતાં જ માણસો તથા નાના બાળકો તેમજ વૃદ્ધો હેરાસન હેરાન પરેશાન થઈ રહ્યા છે અને દિવસ દરમિયાન કેટલી વાર વીજળી ગુલ થઈ જાય અને ક્યારે આવે એનું કાંઈ નક્કી જ નથી હોતું. આથી શીતળા મંદિર વિસ્તારના અમુક સ્થાનિક આગેવાનો સુખદેવ રાઠોડ તથા નરેશભાઈ મકવાણાએ કંટાળીને પીજીવીસીએલની કચેરીમાં નાયબ ઇજનેર સાહેબને રજૂઆત કરવા ગયેલા. જોકે રજૂઆતો કરવા જાય તો જીઈબી કચેરીમાં સ્મશાનવત હાલતમાં શાંતિ હોય છે એવો પણ એક કર્મચારી હાજર હોય એવું લાગતું નથી. તો આ આવનારા દિવસોમાં આ વિસ્તારમાં લાઇટનો પ્રશ્ન હલ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને જીઈબી કચેરીમાં તાળાબંધીનો કાર્યક્રમ કરવામાં આવી શકે છે એવું લોકોમાંથી જાણવા મળ્યું છે. Reporter Sukhdev Rathod, Botad Dastak News, L D Makwana, Botad.
ગ્રામ પંચાયત અમારે શીતળા મંદિર વિસ્તારમાં શિવસાગર સોસાયટીમાં કાલ સાંજને અત્યારે ત્રણ વખત ટીસી ભરી ગયેલ છે, છતાં જીબી કચેરી જીબી કચેરીવાળા ધ્યાન નથી. તો જલ્દી જલ્દીથી આમાં ટાઈમસર કરે એની અમારી વિનંતી છે. ઓકે.
ધીરુભાઈ, આ બાબતે તમે શું કહેવા માગો?
આ બાબતે એ લોકોને રાતે અગિયાર વાગે, બે વાગે, ગમે ત્યારે લાઇટ વહી જાય. વારંવાર ફોન કરવા છતાં એ બે કલાકમાં ચાલુ કરી નાખે અને પછી એ લોકો રાજી થઈ જાય, ગમે તમારી લાઇટ બે કલાકમાં ચાલુ કરી દીધી, બીજી બે કલાક પછી લાઇટ વહી જાય. આજે સરપંચને અને ગામની જનતાને સાથે રાખીને સરપંચના લેખિતમાં લોકોની સહી કરાવી અને આપ્યું છે. એને આશ્વાસન આપ્યા પ્રમાણે અત્યારે ઘરે આવીને ઊભા રહ્યા, ત્યાં પાછો લતામાંથી ફોન આવ્યો કે ટીસી ધડાકા સાથે બળી ગયો. આમાં કોઈ જાનહાની થઈ હોત તો આનું જવાબદાર કોણ? જીઈબીને વારંવાર એના અધિકારીઓને ફોન ઉપર જ અમારે જાણ કરે રાખવાની.
અને
અહીંયા નજીકમાં છે, જીઈબીની હાવ બાજુમાં છે, પછાત એરિયો છે, ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે. મજૂર બુધવારના દિવસે આરામ કરવાનો દિવસ હોય તે દિવસે જ લાઇટ જાય અને ઇન્ડસ્ટ્રીયલમાં બધા ઉદ્યોગપતિ ત્યાં તે દિવસે એક કલાક પણ લાઇટ નથી જતી, બરાબર? આ એરિયા સાથે આવું વર્તન જીઈબી કેમ કરે છે? એના ઉપલા અધિકારીઓને જાણ થાય ને અમારા એરિયામાં કાયમ માટે લાઇટનું સારામાં સારું સોલ્યુશન થાય ને જીઈબીમાંથી અમારો રેસિડન્સ કનેક્શન અલગ કરે અને અમારા રેસિડન્સ એરિયામાં આડા દિવસે લાઇટ જવી ન જોઈએ. આ અમારી ઉગ્ર માંગ છે અને જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ટૂંક સમયમાં વધી વધીને અગિયાર દિવસ અગિયાર દિવસમાં લાઇટનું નહીં થાય તો અમે બધા ત્યાં ધામા નાખીને જીઈબીએ સુઈશું અને જીઈબી વાળાને કહી દઈશું કે હવે અમે અહીંયા રોકાવાના છીએ.
અત્યારે અમે સ્થળ ઉપર હઈ, અત્યારે અત્યારે અમે સ્થળ ઉપર હઈ.
દિનેશ, તું આવતો રાખ. ના ભાઈ ના, તારી રજૂઆત ધારદાર હોય, તું આવતો રાખ. એક જ મિનિટ હો.
બાઈક દેવી છે,
કહીશ હું તમને.
બાઈક દેવી દઈશો. આ ધીરુભાઈ ના અહીંયા હતા.
ક્યાં આવતા રહો બધા, આ બાજુ આવતા રહો. હા, બોલો સરપંચ.
હું સરપંચ મહેશભાઈ માટિયા, ગામ પારડી. શીતળા મંદિર વિસ્તારમાં શિવસાગર સોસાયટીમાં અનેક વાર જીબીનો ફોલ્ટ હતા. અત્યારે ટીસી ભરી ગયેલું છે, જોઈ લ્યો.
આ કેટલી વખત ટીસી બળી ગયું ચોવીસ કલાકમાં?
ચાર વખત, ચાર વખત છતાં આનો કોઈ પ્રશ્ન આવતો નથી. તો આ જવાબદારી જીબી કચેરી.
એમ નહીં, આ માણસ અત્યારે ચોમાસામાં લાઇટ વગર આવી રીતે ત્રણ ત્રણ વખત બળી જાય તો જીવન ખબર નથી પડતી કે આમાં વોલ્ટેજનું ટીસી નાખવું પડે?
આ જ પ્રશ્ન જો એની ઘરે હોય તો એને ખબર પડે.
એમ નહીં, કેટલા કેટલા વોલ્ટેજનું ટીસી નાખવું પડે G E B વાળા અધિકારીને ખબર નથી?
નાના હાથી ખબર હોય ને, છતાં પણ આ કામ કરતા નથી
તો કેમ આવું કેમ કરે? આ આ- આ વિસ્તારમાં આવું વર્તન કેમ કરે આ લોકો?
આ લોકો.